નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. મુખ્યમંત્રીના ઘરેથી મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે આંધ્રપ્રદેશના સીએમના ભાઈનું અવસાન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુના નાના ભાઈ અને તેલુગુ દેશ પાર્ટી ત્યારે ટીડીપીના પૂર્વ ધારાસભ્ય એન રામામૂર્તિ નાયડુનું નિધન થયું છે. અને મિત્રો, જણાવી દઈએ કે તેઓ હૃદયની બીમારીથી પીડાતા હતા. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો તેમને બોતેર વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા હતા. મળતી માહિતી અનુસાર વાત કરીએ તો તેને ચૌદ નવેમ્બર હાર્ટ એટેક આવતા દાખલ કરાયા હતા રામામૂર્તિ. ત્યારે મિત્રો રામામૂર્તિ નાયડુ ઓગણીસો ચોરાણુંથી ઓગણીસો નવ્વાણું સુધી ચંદ્રગીરી આંધ્રપ્રદેશના ધારાસભ્ય હતા અને તેમણે ડીપીટી ત્યારે મજબૂત બનાવવા માટે મહત્વની ભૂમિકા ભજવી હતી. જી આ મિત્રો, અત્યાર માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.